ગાંધીનગર કલોલ શહેર વિસ્તારમાંથી ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થ મેફેડ્રોન વજન એકસો નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ, કિંમત રૂપિયા દસ લાખ બાણું હજાર ચારસોનો જથ્થા સાથે એક હોટેલમાંથી આરોપીને ઝડપીને એસઓજી પોલીસે સપાટો બોલાવી દીધો છે. પાટનગર ગાંધીનગરમાં નશીલા પદાર્થોની બદી સદંતર નેસ્તનાબૂદ થાય અને યુવા વર્ગને નશાના રવાડે ચડતા અટકાવવા માટે નાર્કોટિક્સ પદાર્થના ગેરકાયદેસર વેપાર અને વેચાણની પ્રવૃત્તિ પર નિયંત્રણ લાવવા માટે ગાંધીનગર પોલીસ સક્રિય છે. ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે એસઓજી પોલીસે કલોલ શહેરના શુકન મોલમાં ચોથા માળે આવેલી hotel B Sharma palace room number ચારસો છમાં રેડ પાડીને બોરસણા ગામના ગૌરાંગ ભરતભાઈ સોલંકીને ગેરકાયદેસર નાર્કોટિક્સ પદાર્થ મેફેડ્રોન વજન એકસો નવ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ, કિંમત રૂપિયા દસ લાખ બાણું હજાર ચારસો મળી મુદ્દામાલ કિંમત રૂપિયા અગિયાર લાખ એક હજાર એકસો પચાસ સાથે ઝડપી પાડેલ છે. એસઓજી પોલીસ માટે આ મોટી સફળતા છે. મોટા પ્રમાણમાં ઝડપાયેલ ડ્રગ્સ સાથે આરોપીની પૂછપરછમાં વધુ કડીઓ ખુલવાની સંભાવના છે.